નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી talaja ખાતે કરવામાં આવનાર છે. ઉજવણીના આયોજન અંગે કલેક્ટરના અધ્યક્ષસ્થાને અધિકારીઓની બેઠક મળી હતી. કલેક્ટર કચેરી ખાતે મળેલી બેઠકમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના આયોજન અંગે કલેક્ટર આર કે મહેતાએ વિવિધ વિભાગના અધિકારીઓને માર્ગદર્શન અને સૂચના આપી હતી. આ બેઠકમાં S P Harshad Patel, regional municipal commissioner D M Solanki, નાયબ વન સંરક્ષક સાદિક મુંજાવર, નિવાસી અધિક કલેક્ટર એન ડી ગોવાણી સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.